દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલી આધુનિક મલ્ટી ટ્રેડ LLP નામની કંપનીમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આંખ ઝબકતા જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને આખા પરિસરમાં ધુમાડો ફેલાઈ ગયો. આગ લાગતાની સાથે જ કંપનીમાં અફરાતફરી થઈ ગઈ હતી અને કર્મચારીઓ પોતાનો જીવ બચાવવા માટે બહાર દોડ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની અનેક ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ બુઝાવવાનું કામ શરૂ કરી દીધું. ઘટનાની ગંભીરતા જોઈને સ્થાનિક પોલીસ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ અને સુરક્ષા વ્યવસ્થા સંભાળી હતી. ઘટના સ્થળે દોડધામનો માહોલ જોવા મળ્યો હતો. જોકે હાલ સુધી કોઈ જાનહાનિની માહિતી મળી નથી. હાલ તો આગ શા કારણે લાગી તેની ચોક્કસ માહિતી મળી નથી, પણ પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટ અથવા કેમિકલ રિએક્શનના કારણે આ ઘટના બની હોઈ શકે છે. ફાયર બ્રિગેડની ટીમ સતત આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે અને પોલીસ સમગ્ર મામલે તપાસમાં જોતરાઈ ગઈ છે. AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રતીક ડોલી, SURAT.